હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો હું છું હિના પટેલ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સમરને લગતી એકદમ ઠંડાઈ એવી રેસીપી બનાવીશું ને એકદમ ફટાફટ બની જાય ને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનીને તૈયાર થાય છે ને ખાસ કરીને ઉનાળાની અંદર આ રેસીપી વધારે બને છે અને ઠંડાઈમાં એકદમ મજા પડી જાય એવી આ રેસીપી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં તો અહીંયા આપણે દહીં લેવાનું છે, એ પણ એવું દહીં કે આપણે તાજું ફ્રેશ દહીં હોવું જોઈએ. મતલબ સાંજના તમે મેળવણ નાખ્યું હોય, સાંજનું મેળવ્યું હોય તો સવારે આ દહીંને તમે યુઝ કરી શકો, કારણ કે એકદમ ખાટું પણ ન હોવું જોઈએ ને એકદમ મોડું પણ નહીં, એવું મીડિયમ આ દહીં તાજું ફ્રેશ લેવાનું છે. તો અહીંયા મેં પાંચસો એમએલ દૂધની જે બોટલ આવે છે એ મેળવી અને આ દહીં બનાવ્યું છે. મતલબ પાંચસો એમએલ આ દહીં છે આપણું. હવે આ રીતે કોઈ કપડાની અંદર આપણે આ દહીંને એડ કરી દઈશું અને નીચે કોઈ કાણાવાળી વાસણ અથવા તમારી પાસે જે કાણાવાળું વાસણ હોય એ રાખી દઈશું, જેથી કરીને આ જે દહીં છે ને એની અંદરથી જે બધું જ પાણી છે ને એ નીચે પડી જાય. એટલા માટે આ રીતે આપણે આ દહીંની પ્રોસેસ કરી દઈશું અને ત્યાર પછી આપણે આગળ રેસીપી કન્ટિન્યુ કરીશું. તો હવે આને આશરે પાંચેક કલાક મેં આમ જ રહેવા દીધું હતું, જેથી કરીને આને થોડું છે ને ઉચકતું રાખવાનું છે. મતલબ જે નીચેનું વાસણ છે, એક કાણાવાળું વાસણ ને એનાથી નીચેનું જે વાસણ હોય ને એ થોડું દૂર તક દૂર સુધી રહે એવી રીતે ઊંડું વાસણ લેવાનું, જેથી કરીને અંદર પાણી એકદમ સરસ નીતરી જાય. બસ પાણી નીતરી જાય ને ત્યાર પછી જ આની આપણે બીજી પ્રોસેસ કરીશું. તો હવે આને આમ જ આપણે છે ને ફ્રીજમાં મૂકી દેવાનું છે, અને બહાર બિલકુલ નથી મૂકવાનું. તો ફ્રીજમાં મૂકેલું પાંચ કલાક માટે, ત્યાર પછી આટલું પાણી એમાંથી નીકળી ગયું છે. હવે આ પાણીને તમે લોટ બાંધવામાં પણ યુઝ કરી શકો. હવે આ રીતે આ આપણે પોટલી છે એને ખોલી દઈશું અને જે દહીંનો લચકો બન્યો છે એને આપણે અલગ કરી દઈશું. તો જ્યાં સુધી બધું જ પાણી નીતરી જાય ને ત્યાર પછી જ આપણે આ દહીંને ઉપયોગમાં લેવાનું છે. મતલબ એકદમ સરસ લચકો બની જાય ને ત્યાર પછી આનો આપણે ઉપયોગ કરીશું. અને આને ફ્રીજમાં જ રાખવાનું છે, બહાર બિલકુલ નહીં, કારણ કે જો આમ જ ચાર પાંચ કલાક બહાર પડ્યું રહેશે તો દહીં છે ને એ થોડું ખાટું બની જશે. જેથી કરીને જે જેવું ફ્રેશ દહીં છે એવું ને એવું ફ્રેશ આપણે સ્વીટ બનાવવામાં મળે ત્યાં સુધી આપણે ફ્રીજમાં રાખવાનું છે. જુઓ, એકદમ સરસ આપણો જે દહીંનો લચકો છે એ બિલકુલ પણ એમાં એક પણ ડ્રોપ્સ પાણીનો નથી અને એકદમ સરસ ઇવનલી આ પ્યોર આપને જે દહીંનો લચકો મળવો જોઈએ એવો જ આપને મળ્યો છે. હવે આપણે આગળ આમાં કન્ટિન્યુ કરીશું. તો પહેલાં તો એના માટે આપણે એક મોટું વાસણ લઈ લઈએ, કારણ કે આ જે વાસણ છે એ આપણે જ્યારે ફેટીશું દહીંને ત્યારે થોડું નાનું પડશે, મતલબ આની અંદર આપણે ફેટવામાં બિલકુલ નહીં ફાવે, એટલા માટે આ વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈએ. અને હવે આને છે ને એકદમ સરસ આપણે ફેટવાનું છે. મતલબ આમાં જે કાંઈ લચકો દેખાય છે એકદમ ક્રીમ બેઝમાં આવી જાય, એકદમ સાયની થઈ જાય ને ત્યાં સુધી આપણે ફેટી લઈશું.
અને આ ટાઈમ પર તમારે બીજી બાજુ જે ખાંડ આવે છે, ખાંડ અથવા તો તમે મિશ્રી પણ લઈ શકો, તો બેમાંથી કોઈ પણ એક લઈ અને આપણે મિક્સરની અંદર એને એકદમ સરસ પાવડર બનાવી દેવાનો છે. અને જ્યારે આપણે આટલું દહીં એકદમ સરસ ફેટાઈ જાય ત્યાર પછી આની અંદર આપણે થોડી એવી મિશ્રી, મેં અહીંયા મિશ્રી લીધેલી છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે અડધો કપ ભરીને આપણે મિશ્રી લઈશું અને આ રીતે એને થોડી થોડી મિક્સ કરી અને ઇવનલી આપણે ફેટતા જઈશું. ત્યાં સુધી ફેટીશું કે જ્યાં સુધી એકદમ શાઇન દેખાય, આપણને લાગે કે ના એકદમ સરસ સ્વીટ બનીને તૈયાર છે, ત્યાં સુધી આપણે ફેટતા રહીશું. અને હા, ખાસ કરીને જો વધારેમાં વધારે સમરની અંદર ખવાતી હોય ગુજરાતી ડીશની સાથે તો એ છે આ સ્વીટ રેસીપી, મતલબ મઠ્ઠો. અને આ મઠ્ઠાનો ઉપયોગ લગભગ મોસ્ટ ઓફ આપણે સમરમાં વધારે કરીએ છીએ, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે બીજી પણ જે મિશ્રી છે એને એડ કરી દઈશું અને એમ જ આગળ જેમ આપણે પ્રોસેસ કરી એ જ રીતે ઇવનલી આપણે એને ફેટવાનું છે, જ્યાં સુધી કે એકદમ શાઇનિંગ ન આવી જાય અને એકદમ સરસ મઠ્ઠો આપણો તૈયાર ન થઈ જાય. બીજી બાજુ મેં થોડું ગરમ પાણીની અંદર બે ત્રણ કલાક માટે કાજુ અને બદામને પલાળેલા હતા, એની પણ આપણે કતરન લીધેલી છે, તો એ પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. અને બીજું છે તૂટી ફૂટી, તો તૂટી ફૂટી ખાસ કરીને મને મઠ્ઠાની અંદર વધારે પસંદ છે એટલા માટે મેં એડ કરી છે. અને આ જગ્યાએ તમે કોઈ પણ મિક્સ ડ્રાય ફ્રૂટ લઈ શકો અથવા તો સ્ટ્રોબેરી છે, પાઇનેપલ છે, અલગ અલગ ઘણા ફ્રૂટ્સથી પણ તમે આ મઠ્ઠો બનાવી શકો. ખૂબ જ ટેસ્ટી એવો આ મઠ્ઠો બને છે અને સમરની જાન છે. તો આ હવે આપણે મિક્સ કરી દઈશું અને મઠ્ઠાને ઇવનલી તૈયાર કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, આ મઠ્ઠાને લગભગ મેં પંદરથી વીસ મિનિટ માટે આ રીતે ફેટ્યો છે, ત્યાર પછી મને આ રીતનું રિઝલ્ટ મળ્યું છે. તો વિસ્કરની મદદથી આપણે ફેટવાનો છે, તો ઘણી બધી વાર લાગે છે, પણ જ્યારે તૈયાર થાય છે ને ત્યારે ઇવનલી તમે જે બહારથી મઠ્ઠો લાવો છો ને એના કરતાં પણ એટલો બધો ફ્રેશ ને એકદમ તાજો મઠ્ઠો મળે છે ને કે ખાશો તો ખબર પડશે કે ના, બહારના મઠ્ઠા કરતાં પણ એકદમ સરસ એવો આ મઠ્ઠો બનીને તૈયાર થાય છે. જોઈ શકો છો આટલું એનું આવી રીતનું ટેક્સચર છે. અને આ મઠ્ઠો છે ને આટલી વાર ફેટાયો છે ને, હવે તમે ફ્રીજમાં મૂકશો કે બહાર કાઢશો, બસ જ્યાંનું લિક્વિડ આટલું જે થિકનેસ છે એ તમને આટલું જ રહેશે. આમાં કોઈ પણ ફેરફાર નહીં થાય કે હા ભાઈ ફ્રીજમાં છે તો જામી ગયો છે, બહાર કાઢશું તો એકદમ પાણી છૂટી જશે, ના, કંઈ પણ નહીં થાય, કારણ કે પૂરી પ્રોસેસ આની ફેટવામાં જ છે. તો પંદરથી વીસ મિનિટ લગાતાર જો આ મઠ્ઠાને ફેટશો ને તો સરસ એવું રિઝલ્ટ મળશે.
અને તમને જો આ રેસીપી ગમે તો વિડીયોને બને એટલો શેર કરતા રહેજો અને મારી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન નોટિફિકેશન ઓલ દબાવી દેજો, જેથી કરીને મારી કોઈ ન્યૂ રેસીપી હું અહીંયાથી શેર કરું તો તમને એ રેસીપી પહેલાં જ મળી જાય. હવે આ રીતે થોડુંક તૂટી ફૂટી અને બદામની કતરણથી આપણે સજાવી દઈશું અને તૈયાર છે summer Recipe સ્વીટ મઠો. તો આવી જ અવનવી રેસીપી સાથે ફરી પાછા આપણે મળતા રહીશું. ત્યાં સુધી આવજો. Thank you for watching.